કચ્છી ભાષામાં આપ સૌ દર્શક મિત્રોને મારે જણાવવું છે કે આમની લિપિ નથી.
એ ખરું.
એવી એક ભાષા જેની લિપિ નથી, લખી નથી શકાતી, બોલી શકાય છે, એવી સુંદર મજાની આપણી આ એક વિરાસત છે.
જય હો.
આ પણ એક વિરાસત છે.
ગાલ્યું ગુઢા રથજ્યું વધીને વડ થયું, હેડે ચંગે માડુએ ઝેર ન પૂછયું તેર દલજી દલ મેં રહ્યું કે હેન રે કાયા જો મીઠા પાંજો ગડો આય ઠઠડિયો, આરે કાયાનું આપણા બધાનું ગાડું છે ખખડેલું.
વાહ, દલજ મેં રહ્યું. જો.
છડ ખટ પટ કૂડ કપટ તો જો મનડે કે પ્યો તું વેઠો ગાર, ઈર્ષા દેખાય વેર ઝેર માન ગુમાન બધું મૂકી દે સાહેબ.
જય હો.
મારી તારા ભેડિયામાં ઉજડું અમારું જોને ભાવી રે, જગદંબા ભલે ગોઢ્યો ભેડિયો. કચ્છ મુલક જા માડું મૂકે વધુ લગે પ્યાવલા વલા, મુજી માતૃભૂમિ કે નમન આય, મુજી માતૃભૂમિ કે નમન.
માતૃભૂમિ કે નમન. વાહ
જય જય હો, જય.
દેવરાજભાઈ, જય હો.
કચ્છના મહાન કવિ સાહેબ દાડો મેકરણ, ધીંગી ધરા દ્રંગ ગામ અત્યારે ધામ છે.
ઓહો,
દાદા મેકરણની અઢળક વાણી, ઘણી વાણી ગુજરાતીમાં, કચ્છીમાં. પણ સાહેબ કચ્છથી આવ્યો છું, રૂપાલા સાહેબે બોલાવ્યો છે તો થોડીક કચ્છી સાહેબ એની સાખી હમણાં આપે જે આપી.
વાહ
ગાલ્યું ગુઢા રથજ્યું વધીને વડ થયું, હેડે ચંગે માડુએ ઝેર ન પૂછયું તેર દલજી દલ મેં રહ્યું સાહેબ.
વાહ, દલજ મેં રહ્યું.
પૂછવા વાળો સાહેબ હારો માણા ન પૂછે, પછી મનની મન મેં રહી વઞે. પણ દાડો મેકરણ કહે છે, દાડો મેકરણ ચે જીયો તો ઝેર મથિયો, એ એને થયો મીઠા સકર જેડા સે મરી વેંધા ઝેર માડુલા પુઠિયા રોંદા ભલે જાવેણ.
દોસ્ત હિન દુનિયા મથે તું ધબીજ મ ધનમાલ. કવિ લખે છે, અય દોસ્ત, ભગવાને તને આપ્યું છે.
જય હો.
દોસ્ત હિન દુનિયા મથે તું ધબીજ મ ધનમાલ, કહેવાનો મતલબ ભગવાને તને આપ્યું છે તો ક્યાંક સદમાર્ગે સારા રસ્તે વાપરજે, દયા દાન ધર્મ કરજે. દોસ્ત હિન દુનિયા મથે તું ધબીજ મ ધનમાલ. પછી શું કરવું? ખા પી અને ખેરિયાત કર મીઠા કે ડીઠી આય કાલ. ભગવાને તને આપ્યું છે તો તું ખા પી, ખેરિયાત એટલે દયા દાન ધર્મ કર, કાલ કેણે જોઈશ? માટે ક્યાંક સદમાર્ગે વાપરી લે. દાદો મેં કણચે ભલો કર્યો તો ભલો થયે, ને ભૂછો કર્યો તો થયે ભૂછો.
વાહ.
પંધ અહીં બોય પધરા રે રે ઓ અહીં મૂકે કુલા પ્યા પૂછો. દાદા મેકરણ એમનો કાયમ એક ક્રમ હતો કે લાલિયા અને મોતિયાને સાથે રાખી ઈ રણમાં જીવ જનાવર માણાને પાણી પીવરાવે, ખવરાવે અને હાલ ચાલ પૂછે. એમાં કોઈક વટે માર્ગું નીકળ્યો અને દાદા મેકરણને વાત કરી કે હે દાદા, આ જગતમાં સારું થવું હોય તો શું કરવું? એટલે સીધી ભાષામાં કહે કે ભલો કર્યો તો ભલો થયે, ભલો તું કોઈકનો કરીશ તો તારું ભલું થાય, અને ભૂછો કર તો થયે ભૂછો, એટલે કે કોઈકનું ખરાબ કરીશ તો ખરાબ થાય. પંથ બોય પધરા, બે રસ્તા દેખાય છે, હવે ઈચ્છા તારી કે તારે શું કરવું, મારે પૂછવાની કાંઈ જરૂર નથી.
વાહ.
કવિ લખે છે, દાદો મેકણ ચે હેકડા હલ્યા બ્યા હલંદા, ત્ર્યા ભરે વેઠાઈ ભાર, મેં કોચે મુજા યાર પાપણ અયું મળે લારો લાર. એક હાયલા બીજા હાલશે, મરવું આપણે પણ છે તો કોઈક સત્કાર્ય કરી લે. એક જૂનું ભજન સાહેબ મને યાદ આવે છે
જય હો.
કે હેન રે કાયા જો મીઠા પાંજો ગડો આય ઠઠડિયો, આરે કાયાનું આપણા બધાનું ગાડું છે ખખડેલું, માટે એના ઉપર તું શું કામ ઉપાડસ બાર.
જય હો.
આમ તો છે કચ્છી, પણ મેં કીધું થોડું થોડું ગુજરાતીમાં કરું ને સાહેબને મજા આવે, આપને બધાને મજા આવે.
જય હો, જય હો.
આરે કાયાનું આપણા બધાનું ગાડું છે ખખડેલું, માટે શું કામ ઉપાડસ ભાર. ગરો ઘડો ને ગાચું શેલ્યું, બહુ વજન વાળું ગાડું આગળ ગાચું વધારે, વડા વડા અહીં તાયાર ઉકાર. એટલા માટે હું તો કહું છું તું તો શું કામ ઉપાડસ ભાર, એ મનડા શું કામ ઉપાડસ ભાર. દાદો કહે છે, પંધ ઓખો ને વાટ અજાણી, મથે રૂડી પોંધી હેડી રાત. પંથ અજાણ્યો છે, સાવ ખબર નથી કે આ રસ્તો ક્યાં જાય. કવિ કે પંધ ઓખો ને વાટ અજાણી, રૂડી તા પોંધી મથે રાત. ને રાત આવ્યા પછી જો તો ડીલે તો કે એ કિયન જુડ દે અદા, તું તા જો તું ફાફા મારીશ તો તને કાંઈ નહીં મળે. કવિ લખે છે, જો તો ડીલે તો કિયન જુડ દે એ છણી તા પોને સે તું ધાર, એટલા માટે શું કામ પાડસ વાર, એ મનડા કુલાખણી પ્યો ભાર. છડ ખટ પટ કૂડ કપટ તો જો મનડે કે પ્યો તું વેઠો ગાર. ઈર્ષા દેખાય, વેર ઝેર માન ગુમાન બધું મૂકી દે સાહેબ.
જય હો.
છડ ખટ પટ કૂડ કપટ તો જો મનડે કે પ્યો તું વેઠો ગાર. આ બધું મૂકી દઈશ ને તું એકદમ ઠાલો થઈ જઈશ, ખાલી થઈ જઈશ. અને ખાલી થઈ જઈશ તો ઠલો હુને તો એ ઠેકી વેલે, ઠલો હુને તો ઠેકી વેલે ઉકરી થી ને તું ભવ પાર, મન કુલ્લા ખણે પ્યો ભાદ દે, મન કુલ્લા ખણે પ્યો ભાર. છેલ્લે કવિ લખે છે, કન મેં કનૈયો અને અખીએ મેં ઈશ્વર, પાછો નક મેં આજી નુરાન. કાનમાં કનૈયો બિરાજે દ્વારકા વાળો, કન મેં કનૈયો અખીએ મેં ઈશ્વર, આંખોમાં ઈશ્વર બેઠો છે, નકમાં છે નુરાન. કવિ કહે, રામ ભગત ચે તું રહી વઞ રામ ભરોસે, એ કુછે પ્યો ઈ કીલતા. કવિ લખે, બોલે ઈ બીજો નહીં, કાં ભગવાન કાં ભગવાન, પણ અંતર વચાડે એટલું આંખ ન ભાડે કાં.
વાહ વાહ
આમ તો પરમાત્મા સાવ નજીક છે કવિ છે, પણ એના માટે ચક્ષુ જોઈએ. રામ ભગત છે રામ ભરોસે, એ કુછે પ્યો ઈ ખુદ કીર્તાર, માટે મન કુલાખણે પ્યો ભાજ રે, મન કુલાખણે પ્યો ભાર.
વાહ વાહ.
દાદા મેકરણ એટલે કચ્છનું એક એવું નામ જે ભૂલાને રસ્તો દેખાડે,
જી. અરે બિલકુલ બિલકુલ,
તરસ્યાને પાણી પાય
પાણી, ભૂખ્યાને હરિહર,
ને ભૂખ્યાને હરિહર કરાવે અને હાવ સીધો રસ્તો તમને સમાજને બતાવે.
બિલકુલ બતાવે.
કેટલી સરસ વાત!
જય હો.
સારું થવું છે કે ખરાબ થવું છે, આમ કરશો તો સારા થશો, આમ કરશો તો ખરાબ થશો, એવું ના કહ્યું.
વાહ, નહીં, વાહ વાહ,
બે રસ્તા એણે દેખાડ્યા કે આ બે છે, તાને તારી પસંદગી, તારે જે રસ્તે જવું હોય તે જા.
આજે કરવું હોય. વાહ વાહ વાહ,
આવી ઉત્તમ કચ્છી વાતને દેવરાજભાઈ લાવ્યા.
અરે અરે, જય હો.
એકાદું ગુજરાતીમાં આવો.
હા જરૂર, ગુજરાતીમાં પણ યાદી કરાવું સાહેબ.
હા હા, એકાદી થાય ને.
અને એના પછી પાછું અમારે કચ્છમાં સાહેબ, કચ્છનું એક કવિ હાલનું ગીત છે,
હા હા, જરૂર જરૂર, આપની મોજ.
ના એ સંભળાવીશ, પણ એના પહેલાં ગુજરાતી પણ આપણે યાદ કરી. પણ જે કચ્છની વાત છે, કવિ હાલ લખે છે કે કચ્છનો પહેરવેશ કેવો, કચ્છની ખોરાકી, કચ્છનો ધંધો શું, એટલું જ નહીં, છેલ્લે કવિ કચ્છની કોમી એકતા વિશે પણ લખે છે, એ પણ મારે સંભળાવી છે.
વાહ,
પણ મને આજે યાદ આવે છે કે મારી જિંદગીમાં પહેલી વખત મેં મા જગદંબાને યાદ કરેલા, એ આજે ભેડીઓ Rupala Saheb મારે સંભળાવવા છે.
જય હો, જય હો, જય માતાજી,
એમ જગદંબામાં જોગણી, એ માતાજી અમે જપીએ તમાણા જાપ, અખંડ માતાજી તારા દીવડા બળે માં, એ માડી તું પરગટ આપો આપ,
જય હો, જય હો.
મોઢે બોલું માં એ તે દી હાચે નાનું પણ હાંભરે, પછી મલક બધાની મજા એ મન કડવી લાગે
અહો, કાગડા,
કવિ કાગ કીએ. એમ મોતે નાડું માંડ્યું અને જમ જડાફા ખાય,
જય હો, વાહ વાહ,
છતાં છોરુની ચિંતા થાય, એ જેને અમે કેમ રે વિસરીએ કાગડા. ને એવી મા જગદંબા માડી તારા ભેડિયામાં એ ઉજળું યમાણું બાવી રે જગદંબા ભોળી માં,
અહો,
માડી તે તો ભલે રે ઓઢ્યો રે આવો જોને ભેડી રે. માતાજી તે તો ભલે રે ઓઢ્યો રે આઈ તે ભેડી. માતાજી એને વિષ્ણુએ રંગ્યો ને રમાજે કાંતીયો રે મા. હે મા, એને વિષ્ણુએ રંગ્યો ને રમાજે કાંતીયો.
વાહ.
માડી એના રામને એ સીતાએ વાણી ત્યાં તાર રે દયાળુ દેવી માં, ભલે રે ઓઢ્યો રે આવો જોને ભેડીયો રે માં.
વાહ.
માતાજી અમે તમારું બાનું જગદંબા જોને ઓઢી લીધું માં. માડી અમે તમારું રે આ બાનું જોને ઓઢ્યું. અને એટલા માટે હે માં, મારી તું તો રાખી જેજે અમારા બાના કેરી લાજુ રે જગદંબા ભોડી માં, ભલે રે ઓઢ્યો રે આવો જો ને ભેડીયો.
વાહ વાહ વાહ.
માતાજી તે તો ભલે રે હે ઓઢ્યો રે આવો જો ને ભેડીયો.
વાહ.
મારી તારા ભેડિયામાં ઉજળું અમારું જોને ભાવી રે જગદંબા, ભલે ઓઢ્યો ભેડિયો. અને કવિ લખે, માડિયા તો કિશન રે એ કવિની સુણી લેજે વિનંતી.
વાહ.
માતાજી કિશન રે કવિની સુણી લેજે વિનંતી. ભગવતી બેડલો ઉકારી દેજે ભવ પાર, ભલે ઓઢ્યો આઈ તે ભેડિયો. માતાજી તમે તો ભલે રે હે ઓઢ્યો રે આવો જો ને ભેડિયો.
વાહ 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 વાહ, બહુ સરસ, બહુ સરસ.
અને કચ્છની જે હવે સાહેબ વાત છે,
જય હો.
હા હા, આવી એસીમાં સાહેબ જુઓ ને ગરમી થાય, એ મજા છે ને સાહેબ.
હા ભાઈ,
આ કછડો ખેલે ખલક મેં જી મહાસાગર મેં મચ્છ,
વાહ, મચ્છ, વાહ,
મુજો કછડો ખેલે ખલક મેં જી મહાસાગર મેં મચ્છ, એ જ તેને મુજો હેકડો કચ્છી વસે ઉતે લગો પ્યો આ ડિયાણી કચ્છ. કવિ લખે છે, કછડો ખેલે સારી ખલક મેં, આખી દુનિયામાં કછડો ખેલે ખલક મેં જી મહાસાગર મેં મચ્છ.
મચ્છ, વાહ,
ને જ્યાં એક પણ કચ્છી વસે ત્યાં આપણને એવું લાગે કે આખો કચ્છડો અહીંયા છે. કવિ આલની એક રચના હમણાં સાહેબને મેં વાત કરી.
જય હો,
કવિ આલ કે કચ્છ કેવું, કચ્છની ખોરાકી, કચ્છની ખમીરવંતી પ્રજા, પછી કચ્છનો ધંધો અને કોમી એકતા, ત્રણ કડી છે સુંદર મજાની.
વાહ.
કચ્છ મુલક જા માડું મૂકે વધુ લગે પ્યા વલા વલા, કચ્છ મુલક જા માડું મૂકે વધુ લગે પ્યા વલા વલા, વધુ લગે પ્યા વલા, અહીં ભલે કનાનો ભલા ભલા, કચ્છ મુલક જા માડું મૂકે વધુ લગે પ્યા વલા વલા. કચ્છના માણસો કેવા, પહેલી કડીમાં સાંભળજો.
વાહ.
સરળ સમજુ અને સુરવીર સચ્ચા, જે જ્યાં ચોખા ચિત્તને ચલા ચલા માન્યા ચાલા કે ખરા.
વાહ,
સરળ સમજુ ને સુરવીર સચ્ચા, ચોખા ચિત્ત અને બ્યા ચલા. પછી અતિથિ અચે આંગણે તે જા, કોઈ અતિથિ આવે આંગણે, અતિથિ અચે આંગણે તે જા, ઠાવારી નતા ઠલા ઠલા, કાંઈક પણ આપે ખાલી જવા નો દે.
વાહ
ઈ કછડો કચ્છ મુલક જા માડું મૂકે વધુ લગે પ્યા વલા વલા. હવે કચ્છનો ધંધો, ભરત ભરે કોઈ શસ્ત્ર બનાવ્યો, મિટ્ટી મેં જાનો માટલા.
વાહ,
આવો બની વિસ્તારમાં જે ભરતનું કામ થાય છે, ભરત ભરે કોઈ શસ્ત્ર બનાય, માટીમાંથી માટલા.
વાહ,
કડિયા કમ કોઈ કરે પ્યો સુથારી, કડિયા કમ કોઈ કરે સુથારી, કઈક વતાય પ્યા કલા કલા. કચ્છ મુલક જા માડું મૂકે વધુ લગે પ્યા વલા વલા.
વાહ,
હવે મેન વાત આવે છે કચ્છની ખોરાક. Rupala Saheb,
જય હો.
ખીર ખીચડી ને મખણ માની, ભોજન જે જા ભલા ભલા.
વાહ, આહો,
ખીર એટલે કે દૂધ, ખીર ખીચડી, મખણ માની, માખણ અને બાજરાનો રોટલો.
વાહ,
ખીર ખીચડી ને મખણ માની, ભોજન જે જા ભલા ભલા. પછી તહેવાર અચી તેર તરગને પ્યાર, તહેવાર અચી તેર તરગને ચોખે ઘી મેં ચલા ચલા. આઠમ આવે, દિવાળી આવે, આવા તહેવારો આવે ને તો એ ચોખે ઘી મેં ચલા, એટલે કે મને લાગે છે કે સૌરાષ્ટ્રની ભાષામાં એને પુડલા કહેતા હશે, અમે ત્યાં ચેલા કહીએ.
હાજી હાજી,
કોઈ અઘરી વાનગી નથી, પણ અત્યારે બનાવી નથી શકતી આપણી બેન દીકરીઓ, એ થોડીક ધ્યાન દેવા જેવી વાત છે. આ વાનગી એવી આમ તો સાવ સાદી સિમ્પલ છે. ચોખે ઘી મેં ચલા ચલા કચ્છ મુલક જા માડું મૂકે વધુ લગે પ્યાવલા વલા.
મને
છેલ્લે બહુ સારી વાત કરી કવિ હાલ, પ્રભુ અરસાનો પર્યા રખજા બાર દેશ જી બલા. જે વિદેશી સંસ્કૃતિનું આક્રમણ થઈ રહ્યું છે કચ્છ ઉપર, એને કવિ કહે છે કે હે ભગવાન, હે પરમાત્મા, એને દૂર રાખજે. પ્રભુ અરસાનો પર્યા રખજા બાર દેશ જી બલા. શું કામ કે હિન્દુ મુસ્લિમ હિલી મિલી આલ, હિન્દુ મુસ્લિમ હિલી મિલી ઈશ્વર ભજે કોઈ અલ્લાહ અલ્લાહ. કોઈ ઈશ્વરનું નામ લે છે, કોઈ અલ્લાહની બંદગી કરે છે. એટલે કચ્છ મુલક જા માડું મૂકે વધુ લગે પ્યાવલા વલા.
વાહ વાહ.
અને છેલ્લે કવિ કારાણી લખે છે, કચ્છના કવિ, મીણિયા મૂકે મીઠી લગે તી માડી તો જી માની.
વાહ
ધરતીમાંથી જે વરસાદ પડે અને એ જે પાક થાય, એમાં જે બાજરો થાય, એના રોટલાની કવિ કારાણી લખે છે, મીણિયા મૂકે મીઠી લગે તી માડી તો જી માની, માડી તો જી માની તેમે જોબન જોર જબાની, મીણિયા મૂકે મીઠી લગે પઈ માડી તો જી માની.
વાહ વાહ. દેવરાજભાઈ મોજ કરાવી દીધી. કચ્છ મુલક કા માડું
મા કચ્છ મુલક જા માડું વધુ લગે તા વાલા
વધુ લગે પ્યા વલા વલા, ક્યા બાત હે.
વાલા વાલા.
એટલી સરસ જુબાનમાં કચ્છનું વર્ણન કર્યું, એના વ્યવસાયોનું વર્ણન કર્યું, એના માણસોનું, એના મલકનું ઉત્તમ વર્ણન.
અરે વાહ, બિલકુલ, વાહ વાહ,
અને ધ્યાનથી જો સાંભળીએ ને તો ભાવાર્થ આવી જાય છે એકદમ.
બિલકુલ બિલકુલ, વાહ વાહ વાહ,
આપણે એમ જેમ કચ્છમાં સમજતા હોય એટલું અમે ના સમજી શકીએ, પણ અમને એનો પાકા પાયે ભાવાર્થ આવી જતો હતો.
બિલકુલ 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 બિલકુલ, આપને તો ખ્યાલ જ આવે, કોઈ સવાલ નહીં.
કચ્છી ભાષામાં આપ સૌ દર્શક મિત્રોને મારે જણાવવું છે કે આમની લિપિ નથી, એવી એક ભાષા જેની લિપિ નથી, લખી નથી શકાતી, બોલી શકાય છે, એવી સુંદર મજાની આપણી આ એક વિરાસત છે.
એ ખરું. જય હો,
આ પણ એક વિરાસત છે અને એના આજે આપણે દેવરાજભાઈની પાસેથી એને આપણને સાંભળવાનો સુંદર અવસર મળ્યો.
જય હો, જય હો,
ખૂબ મજા આપણને, આ ભાષા મીઠી છે અને ભવ્ય ઇતિહાસ છે.
જય હો. બિલકુલ બિલકુલ.
તમે એમની કોઈ એકાદી નાની એવી એમથી પણ વાત આપ કરો, કોઈ પણ એક નાની એવી વાત કચ્છની એ આપણા દર્શક મિત્રોને સંભળાવો.
હા હા,
કોઈ પણ વાત તમને જે ગમતી હોય એવી, ભલે નાની હોય, થોડીક મોટી હોય, તમને ગમે તેવી, પણ એકાદી નાની વાત, એકાદી નાની કથા, એકાદી નાની, હા, ઇતિહાસની નાની એવી ઘટના, પણ કચ્છી વાતને આપણા દર્શક મિત્રોની સાથે સાઝા કરો.
સમજી ગયો. હા, જય હો.
નહીતર પછી મારા મનમાં છે કે આપણે મુંજી માતૃભૂમિ કે
અરે વાહ વાહ, એ બી બહુ સારું.
વંદન કરીને પછી એને આપણે સમાપન કરીએ.
જરૂર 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 સાહેબ, બિલકુલ.
હા, જય હો.
માતૃભૂમિની એકાદ કડી લઈ લો, કારણ કે આ બહુ લાંબુ છે તો વાંધો નહીં ને?
હા, બિલકુલ. હાજી હાજી, નહીં, બિલકુલ.
એ
વાહ વાહ.
આય વલ્લો યસાજ વતન, એ મુજા મીઠા માડુલા, આય વલો હી અસાંજો વતન, મુજી માતૃભૂમિ કે નમન, આય મુજી માતૃભૂમિ કે નમન.
માતૃભૂમિ કે નમન. વાહ.
ઢોલક કે નિત થાપ વજે પઈ, કાફીયું મીઠડિયું જી કુછન,
વાહ.
એ ઢોલક કે નિત થાપ વજે પઈ, પોય કાફીયું મીઠિયું કુછન, અસી બાલુડા એ બુલબુલ ઇની જા માડી અસાં જો ચમન, મુજી માતૃભૂમિ કે નમન.
માતૃભૂમિ. વાહ
અજ આય દેખો મુજી માતૃભૂમિ કે નમન. અજ આઈ વલ્લો અસાં જો વતન, એ મુજા મીઠા વલ્લો અસાં જો વતન, મુજી માતૃભૂમિ કે નમન.
વાહ
અજ આય મુજી માતૃભૂમિ કે નમન.
વાહ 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 વાહ. દર્શક મિત્રો, મોજે દરિયાના સૌ દર્શક મિત્રો વતી આપણા કચ્છના માડુ દેવરાજભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ધન્યવાદ પાઠવું છું.
જય હો,
એક નાની અમથી આપ સૌની વચ્ચે મારી ભાવના શેર કરું છું.
જય હો.
તમે જે ઢાળમાં મુંજી માતૃભૂમિ કે વતન નમન એ ગીત ગાયું, જીતુભાઈ હામાં બેઠા હતા એટલે મને યાદ આવ્યું કે આપણા કસુંબીના રંગ સાથે આ મળતી આવતી રચના છે.
નમન નમન. હા, બિલકુલ બિલકુલ.
અને આમની ત્યાં માન્યતા પણ એવી છે, ત્યાં કાર્યક્રમનો અંત કરવાનો હોય કે આ ગીતથી જ એ લોકો ત્યાં પણ અંત કરે છે.
બિલકુલ બિલકુલ. ત્યારે આ જ ગીત આવે,
આમાં આપણે અહીંયા ગુજરાતીમાં કસુંબીનો રંગ ગાઈ અને સામાન્ય રીતે આપણે આપણા સાંસ્કૃતિક કાર્યક્રમોને વિરામ આપતા હોઈએ છીએ, એમ કચ્છની અંદર આ ગીત ગાય અને એનો વિરામ આપવાની પદ્ધતિ પણ છે અને મોટે ભાગે ઢાળ પણ જેવો સમાન છે.
ભૈરવીમાં જ આવે, પૂરો કરતા હોય. બિલકુલ. જય હો,
એક જ એ ગાતા હતા ત્યારે મારા મનમાં આ સુરો કસુંબીના રંગના અંદર પુરાતા હોય એવું મને લાગતું હતું.
જય હો, જય
સંસ્કૃતિઓ અને પડોશીપણાના આ બધા ભાવોનો એકબીજા પ્રત્યેનો લગાવ એ આ સૂરની અંદર પણ આપણને જોવા મળે છે.
બિલકુલ. જય હો,
આપણા મોજે દરિયાના માધ્યમથી આપણા કચ્છને સલામ, કચ્છની સંસ્કૃતિને વંદન, કચ્છી માળુઓને બધાને રામ રામ.
જય હો, જય હો. રામ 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 રામ.
આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. રામ રામ. ફરી પાછા કચ્છની સોગાતો સાથે ફરી મળીશું.
જય હો, જય હો, જય હો.
ધન્યવાદ. ફરીથી દેવરાજભાઈ આપનો અમે આભાર માનીએ છીએ અને ફરી વખત આપ મોજે દરિયાના દર્શકોની વચ્ચે નવા વિષયો, નવા ગીતો લઈને પધારશો.
આભાર સાહેબ. જરૂર જરૂર જરૂર. જય હો.
ધન્યવાદ. આદરણીય શ્રી લાખણશીભાઈ ગઢવી,
વાર્તાકારે ત્યાં જઈને જ બોલવું, ત્યાં જઈને જ ગાવું, ત્યાં જઈને જ વાર્તા કરવી કે જ્યાં એક એક શબ્દને ઝીલાતો હોય.
જય હો.
સાધન વહાં ગાઈએ જહાન હોય સુજાન, કેમ કે અધૂરા દુવા પૂરા કરે અને પૂરા કરે વખાણ.
ક્યા બાત હૈ.
વાર્તાકારો એમ કહે છે કે ગામડે ગામડે એ દુવા ગાતી જાય, બેત ગાતી જાય, ગીત ગાતી જાય, કચ્છી ભાષાની માલિકો, અને પોતાની ચકોર નજરથી જોતી જાય, ક્યાંય લાખો દેખાય, ક્યાંય લાખાના ઈંધાણ દેખાય, ક્યાંય લાખાના સમાચાર મળે. કઈ વડવાડ લાખા મેરા તું વીણકા છો કુવાયો. કંદોઈની તવી માથે ભઠ્ઠી તપતી હોય એમ કચ્છની ધરતી તપે.
વાહ,
લાખાને એમ થયું કંદોઈની તવી જેવી જો કચ્છની ધરતી તપતી હોય તો નક્કી દુકાળ પીડ્યો હોય તો જ કચ્છની ધરતી આટલી તપે.
જય હો, વાહ.
એ ભઠ્ઠી માથે ધાણ કીધું એટલે લાખાના હૈયામાંથી હાઈકારો નીકળી ગયો, મારી કચ્છની ધરતીમાં દુકાળ પીડ્યો. કે મહારાજ હું નથી કહેતી, તમે કયો. જળ ઊંડા તળ છીથરા કામન લંબે કેસ, આ તો નર પટાધર નીપજે પછી ડોલરિયો કચ્છ દેશ. અહીં તો જળ ઊંડા તળ છીથરા કામન લંબે.